One, two and three. વાહ! So many many happy returns of the day, Aryan. કયા છઠ્ઠામાં, પાંચમા? હજુ પાંચમા હજુ કેટલી વાર નપાસ થયો? હેડ હવે ગપ્પા મારો આગળ. આ કર. અરે ના, શું પડે? વાત કરે, ખાવું પડે. પેલો આ કરે જો. આ બધા ખવડાય, ખવડાય, આ બાજુ ખવડાય. એ આ વાહ, આયા આયા આયા, હાલ દે. વાહ, હાલ દે, બધા ભાઈબંધોને ખવડાવી દે. સો નમસ્કાર ભાઈ, ચાલુ કરો ભોજન. શિક્ષણ એજ કલ્યાણ સંકુલના રાત્રિના ભોજનની અંદર હાર્દિક સ્વાગત છે. અને પહેલા અવાજ ચેક કરવો પડશે, કારણ કે જ્યારે બી માઇકથી આપણે લાઈવ કરતા હોઈએ છીએ ત્યારે અવાજનો અમુક વાર ઇશ્યુઝ આવતો હોય છે. સો આપણે પહેલા અવાજ કન્ફર્મેશન ચેક કરી લઈએ. ઓકે છે. સો વેરી ગુડ. લગભગ સો થી વધારે મિત્રો જોડાઈ ગયા છે, તમામનું સ્વાગત છે. અને અલા મોઢે ના લગાવશો અલા જીગા, અહીંયા અહીંયા અહીંયા. અને ખાસ આજનું જે ભોજન છે, આજે સવારે મોર્નિંગ લગભગ છ સાત વાગે આપણા મહેમાન આવી ગયા હતા જામનગરથી. અહીંયા અમારા બળવંત કાકા, બળવંતસિંહ ઉમેદસિંહ ઝાલા, જેઓ મૂળ મોરબીના છે પણ જામનગરની અંદર રહે છે અને રિટાયર્ડ બીએસએનએલમાં છે.
હાજી
બીએસએનએલમાં નોકરી કરતા હતા, ભારત સંચાર નિગમ લિમિટેડ, હે ને?
જી હાજી.
એનું સ્લોગન શું હતું? Line B S B S N L connecting India, connecting India, right?
જેને આ Connecting India, હા, કનેક્ટિંગ ઇન્ડિયા.
હા, connecting India. સો રિટાયર છે અને સ્પેશિયલી જામનગરથી સંકુલના બાળકોને ભોજન આપવા માટે આજે સવારે સાત વાગે અમારી સાથે ચા પીધી મારા ઘરે. બહુ મોર્નિંગમાં આવી ગયા, રાત્રે કદાચ ટ્રકમાં બેસીને આવ્યા હતા, મેં એવું સાંભળ્યું.
ટ્રકમાં બેસીને, હા.
પણ એમની ઈચ્છા હતી કે કે ભાઈ મારે સંકુલના બાળકોને જમડવા છે. સો આજનું મિષ્ટાન ભોજન વૃદ્ધાશ્રમમાં અને આપણા સંકુલના બાળકો માટે બળવંત કાકા તરફથી છે. સો આભાર માનીએ બળવંત કાકા, કેમનો પ્રેરણા મળી તમને?
બહુ સરસ બાપુ, એ બાકી નહીં, જેટલો કુદરતનો આપણે આભાર માનીએ એટલો ઓછો છે. અને હું તો એવું કહેવા માંગુ છું કે જે માણસની ક્ષમતાથી કુદરતે જેને વધારે આપ્યું એમાંથી જેટલું બને એટલું તમે આવી જગ્યાએ દાન કરો, એ તમારા એટલું બધું પુણ્ય મળશે કે જેની કોઈ વાત નહીં. અને બીજા નંબરમાં કે મીઠું લગાડવાની વાત નથી, પણ કોઈએ જો કુદરતના દર્શન કરવા હોય, ભગવાનના દર્શન કરવા હોય તો મહીપતસિંહ બાપુ જેવા છે, નીતિનભાઈ જાની છે, પછી પોપટભાઈ આહિર છે, અને એવા જે અનામી છે બીજા બધા જે કામ કરે છે એવાના દર્શન કરો, એવા એવી જગ્યાએ કોઈ યોગદાન આપો. અને આપણને કુદરતે આપણને ખબર છે કે આપણી આટલી ક્ષમતા નથી, એનાથી આપણને થોડુંક વધારે આપી દીધું, ઘણું વધારે આપ્યું છે, એમાંથી જેટલું ફૂલની તો ફૂલની પાંખડી પણ આવી જગ્યાએ વાપરો, આ આપણું બધું ઉગી નીકળશે.
વાહ,
અહીંયા જેટલું આપણે કરીએ એટલું ઓછું છે. અને હું તો ભગવાનને એવું પ્રાર્થના કરું છું કે સૌને આવી પ્રેરણા આપે અને જે બધા આમાંથી જેટલું થાય એટલું યોગદાન આપે. મહીપતસિંહ બાપુ એટલું બધું આવે આપણે કલ્પના ન કરી શકીએ એટલું આ બધું બધું મેં જોયું બાપુ.
આજે જોયા બધા બધા બધી સંસ્થાઓ જોઈ મારી.
અને મેં તો હું તો એવું માનું છું કે જો ભગવાનના દર્શન કરવા હોય તો મહીપતસિંહ બાપુના દર્શન કરી લ્યો, એટલે તમે સાક્ષાત ભગવાનના દર્શન કરી લીધા છે.
ખૂબ ખૂબ આભાર બળવંતસિંહ બાપુ, ખૂબ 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 આભાર. સો આભાર માનીએ છીએ જામનગરથી બળવંતસિંહ ઝાલા, જેઓ સ્પેશિયલી સંકુલના બાળકોને જમાવા જમાડવા માટે આવ્યા છે. અને ભોજન શરૂ થઈ ગયું છે, તો ચલો તમને મેનુ બતાવી દઈએ આજનું. અ છોકરી ઉભી રહે ને લાઈનમાં, અને મોડું બધા ડાચું બધા એનું હરખું, બધા હરખું બધા. બોલો, શું બોલો?
શું બોલું?
કોના જેવી દેખાશે?
તમારે જઈ
મારે જેવી દેખાશે? કોને કીધું તને?
તમે નતા કેતા એક દિવસ?
તને શું લાગે છે?
મને એવું જ લાગે તમારે હમ.
મારે જેવી જ છે ને? એવું મારે જેવી દેખાય? ભાઈ આપણે ચહેરો બતાવવાનો. આ લાગે છે બે ચહેરો મેચ થાય છે, ખબર નહીં પડતી મને. સો સ્વીટ્સમાં જે છે સરસ મજાનો શીરો અને સાથે છે ગરમા ગરમ મસ્ત રોટી અને શાક એટલું જોરદાર છે, because of મને બહુ ભૂખ લાગી હતી. કાલ સાંજનો હું જમ્યો નતો, આજે બપોરે બી જમવા નતું મળ્યું મને. સો અત્યારે મસ્ત મજાનો જમ્યો છું. કાલ બપોરે જમ્યો તો સીધું આજ સાંજે જમવાનું મળ્યું મને. અને રાઈસ છે, સાથે છે દાળ છે. સો આજનું ફૂલ ડીશ છે. અને અહીંયા આગળ અમારી લોમડી આવી ગઈ છે. લોમડી ઘણા દિવસથી ઘેર જ હતી. લોમડી હું કહેશું, તમે આ બાજુ આવી જાઓ. શું નંબર આવે બિચારાનો? શું કર્યું ઘરે જઈને?
ઘરે જઈને કર્યા તા.
મને યાદ નહીં કરી. દિવસમાં એકાદ વાર યાદ કરતી હતી, ક્યારેક ક્યારેક.
કર્યા તા. ના, એટલે પછી વાત કઈ નઈ.
હમણાં નહીં યાદ કરતી હતી મને?
કઈ નઈ. હા, થોડા થોડા, થોડું થોડું.
કેટલું? થોડું થોડું, વધારે નહીં. લોમડી સાચું બોલે છે. ક્યારે યાદ કરતી હતી એમ કે?
યાદ આવતી હતી આમ અમુક અમુક વાર.
અમુક અમુક બીમાર હતી બહુ, તબિયત બધા ખરાબ હતી.
હા.
દુઃખમાં યાદ કરવું સારું કહેવાય, સુખમાં બરી યાદ ના કરવું.
ના, દુઃખમાં યાદ ના આવે, સુખમાં યાદ આવે એવું.
હે, દુઃખમાં યાદ નહીં કરવું મને.
હા. કરીશ.
સો અમારું અક્ષરા આવી ગઈ છે અમારી. અક્ષરા, અક્ષરા તારું નામ શું?
અક્ષરા.
અક્ષરા તારું અક્ષરા છે? ઓ અક્ષરા, મને ખબર નથી તારું અક્ષરા છે. બોલ અક્ષરા, તું પંચમહાલની છું? કઈ નહીં છું?
મહીસાગરની.
મહીસાગર છું તું? પંચમહાલ નહીં? અલા પંચમહાલ નહીં? આ મહીસાગરની છે એવું છે? તો મહીસાગરની છું? લુણાવાડાની?
હો.
હવ કેમ બોલો છો તું? હવ હવ
છઠ્ઠામ.
બીએસસી ની અંદર ઘણા બધા સ્કોપ છે, એના સ્કોપ આપણને કાવ્યા હરેશ પ્રજાપતિ સમજાવશે.
બહુ બધા સ્કોપ છે બી.
એટલા બધા બીએસસી માં બીએસસી છે એટલે સ્કોપ આપણને એની વિશે આપણે એક આખો એપિસોડ કરીશું.
હા.
કા ભાવનગર મજા?
મજા.
શું કહેશો તમે સાયન્સ વાળા? અગિયાર સાયન્સ કોમર્સ, શું કહેશો કોમર્સના ફાયદા? કોઈ ફાયદા છે? છે ને? જાનવી અમારા માટે મગફળી લાવી છે. ભાવનગર ગઈ હતી ક્યારે?
હા. શનિવાર.
શનિવારે. તું લક્ષિતા દેવ હું લાવ્યા હતા મગફળી?
ના, હું એકલી. હા. હા.
દોઢ કિલોનું પેકેટ આટલું વધીને લાવી મગફળીનું. સો ભોજન અહીંયા શરૂ થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો. અને આજના ભોજનના દાતાનો તો તમે વાત કરી લીધી મેં. આજનું ભોજન બળવંતસિંહ ઝાલા, બળવંતસિંહ ઉમેદસિંહ ઝાલા, જેઓ રિટાયર બીએસએનએલ ની અંદર નોકરી કરતા હતા, તો એમના તરફથી ભોજન મળ્યું છે. અને તમે પણ સંકુલના બાળકોને ભોજન આપી શકો છો. અમારા ભૂરીઓ ભૂરીઓ જુઓ, આખી રોટલી આખી ખાઈએ છે. ભૂરિયા બતાય કેમનું ખાવાનું બતાય. એ રોટલી તોડી, શાક તો પતી ગયું, પોતે શાક તો લઈ
લેવા જાવ દાળ ભાત ખાવાના.
દાળ ભાત તો પેલા રોટલી શાક પૂરા કર, બધા પછી છેલ્લે દાળ ભાત ખાવાના કે પેલા દાળ ભાત હાલવાના?
દાળ ભાત.
દાળ ભાત પછી રોટલી છેલ્લે. તને બધા દાળ ભાત ભાવે કે રોટલી? દાળ ભાત મને ખબર હતી, બે થાળી ભાઈ દાળ ભાત ખાવાનો, રોટલી ઓછી ખાવાની હે ને?
દાળ ભાત.
છેલ્લે જગ્યા તો રોટલી ખાવાની હે ને? બોલ મિત્યા,
તુષાર બંને માત્ર.
એવું શું આલી દે?
હા, ના, દાળ ભાત નહીં લીધા.
દાળ ભાત? દાળ ભાત ખાઈ છેલ્લે લેવાના છેલ્લે. શું નામ તારું?
દીપ.
હે દીપ, નવું એડમિશન તારું?
દીપ. હા.
કઈથી આવ્યો?
કરજણ.
કરજણથી આવ્યો?
હા.
કયા ધોરણમાં ભણો છું?
ચોથા ધોરણ.
ચોથા ધોરણમાં. કોણ કોણ છે તારા ઘરમાં?
અમે ફોઈ છે, એમાં ફુવા છે.
મમ્મી પપ્પા નહીં તારા?
ના.
અને તાર બે નહીં કોઈ છે?
ના, નહીં.
તું રહ્યો કેમ લે? તું ચોથા ધોરણમાં શું તું રહ્યો કેમનું? મજા આવી ગઈ? કેટલી મજા આવે?
બહુ મજા આવે.
રિચાર્જ રિચાર્જ થયું તારું એક વાર?
હે?
રિચાર્જ રિચાર્જ થયું? રિચાર્જ એટલે શું
ખબર નહીં.
તને ખબર? રિચાર્જ એટલે શું? હાલે ખબર તને નહીં ખબર ને? સો અહીંયા આગળ ખૂબ લાંબી લાઈનો લાગી છે. ગરમા ગરમ શીરો છે, રોટી છે, ચણાનું મસ્ત મજાનું શાક છે અને બધા જ જે બાળકો છે એ મોજ કરી રહ્યા છે. અને ખાસ સંકુલની અંદર આજે એક સરસ મજાનો કાર્યક્રમ છે અને કાર્યક્રમની અંદર આજે ભાઈ આજે કાર્યક્રમ છે સંકુલમાં અને સરસ મજાનું લાઈવ નાટક છે, બરાબર ને? આજે નાટકનું નામ છે, શું નામ છે નાટકનું નામ?
હું સવાણી સાસરે સમાણી. અચ્છા, હું સમાણી સાસરે, બરાબર ને? નાટકનું નામ છે, બહુ મજા આવશે તમને. સો શું નામ તમારું?
અનિલ દવે, અમદાવાદ.
અનિલભાઈ, ક્યાંના છો? અમદાવાદના. તમે નાટકમાં એક્ટિંગ કરો છો?
જરૂર.
શેનો રોલ છે તમારો?
હા, મારો નામ ચકુડિયો, કોમેડી રોલ.
શેન ચકુડીઓ, કોમેડી રોલ છે. વાહ, Very good.
યસ.
આપનું નામ?
નીતિન શાહ, અમદાવાદના એક્ટર છે.
નીતિનભાઈ શાહ. ક્યાંના છો? અમદાવાદ. તમે એક્ટર, તમારો રોલ શેનો છે?
રમણભાઈનો,
રમણભાઈ. વાહ, એટલે ઉંમરલાયક કાકા જ હશે, હે ને?
હા, રમણ બેરિયાનો રોલ.
રમણ બેરી હોય, ઓછું સંભળાય, બૂમો પડાવવાની બધા ઘડી ઘડી.
હા, કોમેડી રોલ. હા.
તમારું નામ ભાઈ?
અવિનાશ પરમાર, અમદાવાદ.
અવિનાશ પરમાર. ક્યાંના છો?
અમદાવાદ ના, ફોટોગ્રાફર.
અમદાવાદ. તમે પણ એક્ટર છો, ફોટોગ્રાફર છો. વાહ.
આશીષ ચુડાસમા.
આશીષ ચુડાસમા, અમદાવાદ.
હમ અમદાવાદનો છું, એક્ટર છું અને મારો રોલ છે બુધિયાનો.
ઉદ્યાનો. વાહ, એટલે હાવ ગામડીઓ છે. હા, વેરી ગુડ. બેન બી છે. બેન, આપણું નામ?
ધ્રુવિકા કાચવાલા.
ધ્રુવિકા કાચવાલા. કાચનો કાચનો ધંધો છે તમારો?
નામાં હતો પહેલા.
પેલા હતો કાચનો? તમારે કાચ લેવાના હતા બારીઓના બધા.
અરે પણ હવે તો બંધ થઈ ગયો.
અરે યાર, ચાલુ કરો ફરી નવેસરથી ચાલુ કરો. અમારા માટે ચાલુ કરો, બંધ કરી દેજો.
કરીશું કરીશું, આ તેવું કરીશું.
બેન, અમદાવાદના છો?
અમદાવાદના છું, એક્ટર છું અને આમાં મારો મોંઘીનો રોલ છે.
મોગી. તમે બી હાવ ગામડી વાળા જ છો.
હા, બુધાની મમ્મી.
એ બધા જોડે તમારે કોમિક હશે. યસ, મને લાગ્યું જ. શું તમારું નામ?
અક્ષય પટેલ, અમદાવાદથી છું અને હું પોતે એક્ટર, રાઇટર, ડિરેક્ટર છું અને આ નાટકમાં વનરાવન શેઠ અને રસિક રોકડિયા બે રોલ કરું છું.
અક્ષય પટેલ. ક્યાં છો? અમદાવાદ. વાહ, અચ્છા, બે રોલ છે, ડબલ રોલ છે તમારો. વેરી ગુડ.
હા,
બહુ અઘરું કામ કરો છો, કારણ કે જીવનની અંદર દરેક પુરુષો ડબલ રોલ કરતા હોય.
બરાબર છે.
એ બધા હસ્યા જો. તમારું નામ?
આશીષ ગાંધી.
આશીષભાઈ ગાંધી.
હા,
આજે તમારી સાથે મારી વાત હતી ફોન પર.
હાજી, આપણે વાત થઈ હતી એ.
વાહ. સો આપણે મારા ગુરુ અમિતભાઈ નો ફોન આવ્યો હતો.
હા હા
મેં કીધું આશીષભાઈ તમને મળવા માંગે છે અને નાટક વચ્ચે કરવા માંગે છે, એમાં સરસ મજાનો લાભ મળે.
હા,
તમારો રોલ શેનો છે?
આ મારો સુંદરલાલ શેઠનો રોલ છે આમાં.
સુંદરલાલ.
હા, અને આ નાટકના નિર્માતા અને પ્રોડ્યુસર એ છે કે એ હું છું એમાં એમ.
આપણા. વાહ વાહ, Very good.
હા,
આનંદ આવ્યો કે તમે આખી ટીમ લઈને અમારા સંકુલના બાળકોને મોજ કરાવવા આવ્યા છો.
ચોક્કસ.
Thank you.
અને તમે કહેશો ત્યારે અમે આવીશું નાટક કરવા માટે.
વાહ વાહ, thank you. શું નામ તમારું?
રતનસિંહ વાઘેલા, ગાંધીનગર.
રતનસિંહ વાઘેલા. ક્યાંના છો? અચ્છા, તમારો રોલ?
હું આમાં બેકગ્રાઉન્ડ મ્યુઝિકનું સંચાલન કરું છું.
અચ્છા, very good, thank you. So thank you. સમગ્ર ટીમનો આભાર માનીએ છીએ અને જેટલા બી મિત્રો આવ્યા છે, બહુ બધો સામાન લઈને આવ્યા છે. તમે સમજી શકો છો કે કેટલું નાટક ભવ્ય હોવાનું છે. અત્યાર સુધી અમે ખાલી પ્રોજેક્ટર ઉપર નાટકો જોતા હતા, પણ સંકુલના બાળકોને સૌ પ્રથમ વખત લાઈવ નાટક જોવાનો, કન્સેપ્ટ જોવાનો મોકો મળશે. સો અમારી કિટ્ટુ પણ રોલ લેવાની છે. કિટ્ટુ રોલ તારો શેનો છે?
ખબર ને, હજી અમને કીધું નહીં શામાં રોલ છે.
રાધા. રાધા, હા ને, રાધાનો રોલ છે.
હા, એવું જ લાગે છે.
કિટ્ટુ પણ એક્ટિંગ કરવાની છે. બધા ચોલ્લા કદી લાવેલા? આ બધા ચોલ્લા ઝૂમ ને, આ મુસ્કાનના ચોલ્લા એવું લાગે છે મને. હા, તાર ચોલ્લા બધા બધું ઝૂમ બતાય. બધાના ચહેરા પર એક મોટા મોટા ચોલ્લા દેખાઈ રહ્યા છે. અમારા મુસ્કાન મુસ્કાન મોટો બધા બાજુ. હા, પણ એ પોતે નાનો કરે છે, લાલ કલરનો દુર્ગા જેવો. બોલો કીટુ.
સો તમે પણ જો સંકુલના બાળકોને ભોજન આપવા માંગો છો તો નંબર છે સિત્તેર છન્નું અડતાલીસ છાસઠ એસી. આ નંબર પર તમારે ફોન કરવાનો છે અને પીટીસીના છોકરીઓ જોઈ રહી છે. હો કિંજુબા, કિંજુબા, તમે તબિયત પાણી?
સારું.
હું કાલે છેપડી જઈને આવ્યો.
હવે ને એ બાજુ
તું અહીંયા હતી ને તાર ઘેર જઈને શું કરવાનું?
આ ઘરે હતી.
તું કાલે ઘરે હતી? કાલે આવીને જેમ ઘોડાસર આવ્યો હતો, એ હજી સરસવણી આવ્યો, પછી સરસવણીથી વિચાર આવ્યો કે કિંજુબાન ઘેર ઓટો માર લાવ્યો, મને યાદ આવ્યું કે તું અહીં છું.
હા, એ અવાય નહીં. ના ના, ઘરે હતી.
તો મને કઈ જતી હતી, મને પૂછવા રહી હતી.
પણ બાપુ તમે નતા, તમે નતા.
લે, પૂછવા માટે જતી રહી. જો આવું અમારી સુંદરી છે. સુંદરી, મજામાં છો?
હવ કમ્પ્લીટ.
તબિયત પાણી કેવી છે? કમ્પ્લીટ છે. સો તમે હાલ જોઈ રહ્યા છો ગુજરાતના ખેડા જિલ્લાના વસો તાલુકાના Laval મુકામે આવેલું શિક્ષણ એ કલ્યાણ સંકુલ, જ્યાં ગુજરાતના તમામ જાતિ, તમામ સમાજ, તમામ ધર્મના સૌથી જરૂરિયાતમંદ બાળકોને રહેવાનું, જમવાનું, ભણવાનું તદ્દન નિઃશુલ્ક છે. તો તમારી આસપાસ પણ એવું કોઈ બાળક દેખાતું હોય જે તકલીફમાં હોય, જે ભણવા માંગે છે, પરિસ્થિતિ ખરાબ છે, મમ્મી નથી, પપ્પા નથી અથવા ખૂબ અઘરી પરિસ્થિતિમાં છે, તો એવા બાળકોને ચોક્કસથી અહીંયા મોકલી આપજો. ચોક્કસથી અહીંયા બધી જ વ્યવસ્થા અમે કરશું અને તમારા બધાના સાથ સહકારથી, એટલે કે સોશિયલ મીડિયાના માધ્યમથી જ આ બધું ચાલી રહ્યું છે. તો બસ સાથે જોડાયેલા રહેજો. ધન્યવાદ. વાતચીત આપણે આગળ વધાવીએ ત્યાં સુધી આપણે બીજા કોઈને જવાબદારી આપીએ, ખબર નહીં કોણ. આપણે બોડી આપણી પાછળ જ છે. યસ, બોડી બોડી સાથે મારી ચર્ચાઓ ઘણી બધી બાકી રહી ગઈ.
હા, બોલો ને.
બોડીને મેં મતલબ બોડી એવું કહેતી કે મારે તમારી સાથે ચાર કલાક બેસવું છે, તો મેં હા પાડી, ખુશ થઈ ગયો કે ચાલો ચાર કલાક બોડીઓ બેસવા મળશે. પછી બોડીએ એવું કીધું કે ચાર કલાકની અંદર હું સાત ચોપડા લઈને આવું, એમાં ચાર વિષયનું લેસન તમારે કરવાનું ચાર કલાકમાં અને ત્રણ વિષયનું એને કરવાનું.
અરે, એ પર્સનલ.
વાહ બોડી વાહ, બેસવા માટેની બહુ જોરદાર આઈડિયા લાવી તું.
Thank you. એટલે મતલબ
પબ્લિકને ખબર પડે કે તું કયા ટાઈપની માણસ છું. તું મહીપતસિંહ જો લેસન કરાવે એ ટાઈપની માણસ હતું.
લો, હવે તમે ચાર કલાકની વાત કરી હતી તો પછી
ચાર મિનિટ મહીપતસિંહ ટાઈમ નહીં મળતો, તું ચાર કલાક એમ બિહારીને તારું લેસન કરાવી. મહીપતસિંહ એમનું પોતાનું પોતે લેસન કર્યું. ના ના, આવું ના કહેવાય, મેં લેસન કર્યું છે.
ના ના, કો કો એ બી કો એ બી
મેં લેસન, હું લેસન બહુ સિન્સિયર છોકરો તો બહુ ટાઈમ પર લેસન કરતો હતો.
જાઓ ને, તમારો તો એવો રિવાજ હતો કે કોઈ દિવસ લેસન નહીં કરો. આડત્રીસ વર્ષ કોઈ દિવસ લેસન નહીં કર્યું ને.
હાલે એવું જ એવું જ એવું જ એવું જ કઈ. મારા અઠ્યાવીસ વર્ષ છે.
અઠ્યાવીસ?
હા, એટ નાઇન્ટી સિક્સની ડેટ ઓફ બર્થ મારી.
જાઓ હવે. ઓકે, તો સૌને મારા નમસ્કાર. તમારું બધાનું સ્વાગત છે. વૈસે તો લાઈવ કારનું ચાલુ થઈ ગયું છે, બટ don't worry, મેં હમણાં તમારું બધાનું સ્વાગત કર્યું. ઓકે, તો સ્વાગત છે તમારું બધાનું આજના લાઈવમાં. મે બી એ મને કહેતા હતા, તો પ્લીઝ તમે આવી જ જજો.
હવે હવે જો આ આ મારી લાડકી, આ આખા સંકુલની લાડકી દીકરી જો, આ જોવો, આ આ જોવો, આ લાડકી દીકરી છે આ આખા સંકુલની. અને
બાય the way, આજના દાદા તમે છો ને?
હાજી, હું છું.
તો મેં તમારી જોડે થોડી ઘણી વાત કરી શકું?
હા હા, કેમ નહીં.
અચ્છા, તમારું નામ શું છે?
મારું નામ બળવંતસિંહ ઉમેદસિંહ ઝાલા, જામનગરથી.
ક્યાંથી છો તમે? બાય the way, સંકુલની કઈ વસ્તુ તમને મતલબ બહુ અટ્રેક્ટ કરી કે જે તમે અહીંયા આગળ દાન કર્યું?
સંકુલની મને એક પણ વસ્તુ ન એટ્રેક્ટ ન કરી એવું નથી બન્યું.
ઓ my God, એટલે એવી
ટોટલી ટોટલી આખું સંકુલ મને એટ્રેક્ટ કરી ગયું છે.
તમે ક્યારથી છો હમણાં? મતલબ કેટલા કેટલો સમય થયો છે? કલાક થયા છે? મતલબ સવારના સવારથી તમે અહીંયા?
સવાર સવારથી સાત વાગ્યાથી.
કેવું લાગ્યું તમને સંકુલમાં? મજા?
મસ્ત લાગ્યું. હું તો વિડીયા જોતો હતો ત્યારથી જ મને મસ્ત લાગ્યું છે. અહીંયા રૂબરૂ આવ્યા પછી તો મને એમ થઈ ગયું કે આ આ જગ્યા જેવી કોઈ જગ્યા જ ના હોય.
એક કામ કરો તો પછી તમે અહીંયા રહી જાઓ, વાંધો નહીં ને?
હે, તો જો તારી બહુ ઈચ્છા હશે તો હું આવી જઈશ એક વખત અહીંયા.
અહીંયા રહી જાઓ છો તો એવું પાક્કું?
હા, પછી તું મને કહેતી નહીં કે હવે તમે દાદા અહીંથી વ્યા જાઓ.
મને અરે નહીં, મેં બિલકુલ એવું નહીં.
તો તો ભલે, તો હું આવીશ જ.
અચ્છા, તમે મને એટલું કહો, તમે જમ્યું?
ના, મારે જમવાનું બાકી છે. મારું તો પેટ ભરાઈ ગયું તમને બધાને જમાડીને, મને સંતોષ થઈ ગયો.
હા તો બિલકુલ.
અમીના ઓટકાર આવી ગયા મને તો.
જો તમારી તમારા તમારી મતલબ ફેસ પર જે સ્માઇલ છે ને, એવી જ સ્માઇલ મારા ફેસ પર બી તમને દેખાય.
હા હા, બસ આ એ જ જોવાનું છે. ખુશી છે ને આ એની છે. તમે જમો એની મને ખુશી બહુ છે. મને હવે ભૂખ નથી, મને ભૂખ મટી ગઈ. તમે બધા જમી લીધું, જમો છો એટલે.
પણ મેં તમને એમને એમ નહીં જવા દઉં, એટલે તમારે જમવું જ પડશે હવે.
એમ તો તું મને પ્રેમથી જમાડી તો હું જમીશ ખરા.
હા, અરે પાકું, તો મેં જ જમાડું.
જો જમીશ, સો ટકા જમીશ.
ઓકે, તમે પાકું ને?
પાકું એટલે પાકું.
અને હા,
હું બોલું એટલે બોલવું એટલે પાડવાનું જ. આપણે વચન દઈએ એટલે પાડવાનું જ વચન.
તો તો પછી મારે તમારાથી શીખવું જોઈએ આ. અચ્છા હા, અને બીજી વખતે બી અહીંયા આવતા રહેજો અને હંમેશા આવી રીતે તમારી મદદ કરતા રહેજો,
બસ તારા મારને આશીર્વાદ જોઈ અને ભગવાનને હું પ્રાર્થના કરું છું કે જેટલી વખત મને શક્તિ દે એટલી વખત મારે આ સંકુલમાં આવવું છે. વર્ષમાં એક વખત, બે વખત, ચાર વખત, પાંચ વખત, જેટલા જેટલી વખત મારાથી હોય એટલી વખત મારે આવવું છે અહીંયા સંકુલમાં.
અને આવી રીતે તમે સ્વસ્થ બી રહેજો. ઓકે, આવી રીતે સ્વસ્થ બી રહેજો.
જી હા હા હા, એ ભગવાનના હાથની વાત છે. એ તો હું તો સારું કામ કરી તો મને ભગવાન સ્વસ્થ રાખશે. જો સિત્તેર વર્ષની મારી ઉંમર છે, કેવો સ્વસ્થ છું.
ડન. મેં તમે અમને આશીર્વાદ આપો, અમે તમને દુઆ આપીશું, અમે તમને દુઆ આપીશું.
બસ મારા આશીર્વાદ બેટા. હા હા બસ.
મેં જલ્દી જલ્દી આ લોકોને બધાને લાઈવમાં લઈ લો. ઓકે, તો પ્લીઝ કેમેરામેન આ બધાને એક વખત લાઈવમાં બતાડી દેજો. એનું કારણ એ છે કે શું ખબર ઘરના માણસો એમને હોદતા હશે, તો જેમ મારા મમ્મી પપ્પા બી મને હોદે યાર. હા હા હા, અને એક સૌથી મેઇન ઇમ્પોર્ટન્ટ વાત, આઈ લવ ડ્રામાસ. અને આજે ડ્રામા માટે બી કોઈ આવ્યું છે, એ જ બધા જાતે ડ્રામા કરવાના છે એવું મને લાગે છે, બટ don't know, દેખીએ. હા, પણ સો સોરી, કદાચ તમને એની મજા લેવા નહીં મળે તો કંઈ વાંધો નહીં, મેં તમને કાલે કહી દઈશ કે ડ્રામા કેવો હશે. ઓકે, અને હોપ કે તમે લોકો જો લાઈવ જોતા હશો તો તમે બી સારા હશો અને જમી લીધું હશે. અને જો હા, પ્લીઝ નહીં જમ્યો તો જમી લેજો, કે ભૂખું રહેવું ખરાબ વાત કહેવાય. તો અમની જોડે વાત કરીએ. કમાન, કેમ છો? મજામાં?
હા, મજામાં.
એ મારી અવાજ તમારી સુધી આવે છે?
હા.
હા, કંઈક મારો થોડો કફ થઈ ગયો છે, પણ તે બી મારું દિમાગ કે બીજે જ દોડ્યા કરે છે. ચલો કંઈ વાંધો નહીં. વૈસે આજના ડ્રામા માટે તમે મારી જેટલા એક્સાઇટેડ છો?
હા.
કારણ કે યાર મેં આ લોકોને જ્યારથી દે મેં કારની આ લોકો બાજુ નજર કરું છું, આ કઈ રીતે ડ્રામા ઉતારવાના છે, હું થવાનું છે, બહુ મજા આવવાની છે યાર આજે. હે એવું નહીં લાગતું તમને?
હા.
ઓકે, તમે આરામથી જમો. હા, વૈસે આજના આપણા દાતા છે એ અહીંયા હાજર બી છે, તમે એમને મળ્યા?
ના, નહીં મળ્યા.
અરે it's okay, લગભગ તો એ તમને મળશે જ.
Bapu, by the way, આ લોકો ડ્રામા કરવાના છે.
આ લોકો ડ્રામા કરવાના છે. આપણે ટીવી પર ડ્રામા નહીં જોવાનું, આ લોકો જ એક્ટિંગ કરશે અને આપણે લાઈવ એક્ટિંગ જોવાની.
અરે રે,
અરે રે રે રે, બોલ. અને બી ફ્રી ઓફ કોસ્ટ, કોઈ ટિકિટ નહીં. અમને ટિકિટ અમને જોવા માટે આપણે ટિકિટ ખર્ચવી પડે, પણ આખી ટીમ એટલે વગર ટિકિટે આપણને અહીંયા બતાવવાના છે.
નહીં, મેં thank you, thank you so much. મેં હમણાં જ લાઈવમાં એવું કીધું કે તમે બી એમ મતલબ મેં દિલગીર છું એમ આજે લાઈવમાં છે એમની માટે.
માફી માંગુ છું કે દિલગીર કોઈ અડધાને ખબર નહીં પડે,
એટલે માફી એટલા માટે મેં એટલા માટે એવું કહું છું કેમ કે હમણાં જ મેં એવું કીધું કે તમને લોકો નહીં જોવા મળે.
પણ તું જે બોલી ને દિલગીર બોલી ને એટલે અડધાને ખબર નહીં પડે. દિલગીર એટલે એમને કે માફી માંગુ છું એવું કે તો સમજણ પડે.
હો હો, સોરી હો, મેં ખાલી ખાલી મજાક કરતી હતી કે તમને નહીં જોવા મળે. મળશે, ઓકે? ઓલ the best તમને લોકોને.
આપણે એ નાટકનું છે ને લાઈવ ટેલિકાસ્ટ બતાવશું આપણા ફેસબુક પર, કહી દે.
ઓકે,
આ લાઈવ અમે નાટક જોવાના છીએ, પણ તમને બી મોજ કરાવીશું.
હા, ઓલ the best. અને તમે લોકો બધાએ જમી લીધું? ઓકે, તો આરામથી જમજો. મારી કઈ મદદની જરૂર પડે તો મને યાદ કરજો સ્પેશિયલી. ઓકે ઓકે હા. My name is the great Vidhi Vande Mataram. The great Vidhi Vande Mataram.
Vande Mataram.
Vidhi Vande Mataram. Actually, my name is Vidhi, but I like to say the great Vidhi Vande Mataram.
Vidhi, yes, Vande Mataram.
Uh, that's my style. And I always handshake with my left hand. Uh, what?
How are you old?
We all are fine. What about you?
Age, age.
How old I am? I'm sixty. Uh, what do you think about me?
I can't believe. You are very mature.
I'm very well. <laughs> Maybe, but uh, not my height. Because my height is so much short. That's why people always think that I'm studying eighth standard, but actually I study in eleventh commerce. And really, I'm very excited for your drama.
Gujarati સમજમાં આવે છે ને?
મેં ગુજરાતી જ છું.
બસ, ડ્રામા ગુજરાતી છે એટલા માટે.
No, you all are speaking in English, so I also like to join with you. Okay, we will see you soon, okay? Nice to meet you all. Thank you, thank you. You actually, I have to say thank to you because you came here.
Same to you.
Okay. Oh, by the way, I also like to talk in, in English so much. Excited language. Uh, Gujarati, Hindi, English. Maybe I love Korean also. Japanese, Chinese, Kannada, Tamil, Malayalam. So many languages I have to learn because I won't be a P M. <laughs> Okay, that's great. Uh, to learn something new. But come on, let's talk in, in Gujarati, okay?
અરે દેખો, બધી વસ્તુ સાઈડ પર હોય અને જ્યારે લાઈવ આવે ને ત્યારે આપણે બધી વસ્તુ સાઈડ પર હોય, ઓકે? તો મને એટલું કહો કે તમારી તબિયત સારી છે?
બહુ સારી. તમારી તબિયત મજામાં?
હા, મારી તબિયત સારી છે. અચ્છા, આજના આપણા દાતા બી અહીંયા હાજ- હાજર છે અને એમને તો મેં thank you કહીશ ને કહીશ, કારણ કે મેં એમના પહેલા જ ઇન્ટરવ્યુ લઈ છે. હી સો કાઇન્ડ, દયાળુ પર્સન હતા એ. અને ઓબ્વિયસલી અહીંના જે ડ્રામા ઉતારવા માટે જે આવ્યા છે, રિયલી બહુ જ એક્સાઇટેડ છું મેં. તમે કેટલા એક્સાઇટેડ છો?
મને બહુ મજા આવશે, મને નાટક જોવાની બહુ મજા આવે.
હા,
મેં સાંભળ્યું તું તમે તબિયત ખરાબ થઈ હતી વચ્ચે, તમારી તબિયત છે.
મને પહેલા એ યાદ કરું હતું કે મારી તબિયત હારી કારે રહી છે.
તમે પણ યાદ કરજો.
ઓકે, વૈસે પ્લીઝ પ્લીઝ, મેં ખાલી એક મજાક કરતી હતી, જે મજાક હવે એન્ડ થઈ ગયું છે. કઈ મજાક ખબર? કે આપણે બધા હવે ભેગા ડ્રામા જોઈશું. મને એકચ્યુઅલી નથી ખબર કે આ ડ્રામા લાઈવ થવાનું છે, બટ ઓબ્વિયસલી સંકુલમાં જે થાય તે લાઈવ તો થાય જ છે. સોરી, તમે બધા રેસીપી જોઈ લીધી હશે અને અ, બધું પતવાના આરે આરે બી આવી ગયું છે. વધારે ટાઈમ મારે ખેંચવું જોઈએ કે નહીં, I don't know. જાઉં મેં ત્યાં? હવે લાઈવ એન્ડ પર લાવી દઈએ. ઓકે, લાઈવ ખતમ કરીએ, કેમ કે તમારે બધાને જમવાનું હશે ને એટલા માટે. બાપુ, હવે લાઈવ ઓવર કરીએ.
ઓકે, પતી ગયું છે. So thank you so much. આજના ભોજનના દાતાને તમે પણ જો ભોજનના દાતા બનવા માંગો છો તો નંબર છે સિત્તેર છન્નું અડતાલીસ છાસઠ એસી પર ફોન કરજો અને મળીએ છીએ. હમણાં અડધો કલાક પછી નાટક શરૂ થવાનું છે, એ નાટકનું લાઈવ ટેલિકાસ્ટ તમને બતાવતા રહીશું. ધન્યવાદ.